ભાવનગર શહેર કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણી મહાનગરપાલિકા મેયરની ઉપસ્થિતિમાં ભાવનગર ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા ખાતે યોજાઈ મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો શાળાના વિદ્યાર્થીઓ ભાવેડા લોકોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરીને ઉજવણી કરાઈ ભાવનગર મહાનગરપાલિકાના મેયરની અધ્યક્ષતામાં શહેરના ભરતનગર ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો આજે ઓગસ્ટના રોજ વલ્લભતા દિવસની ભાવનગર શહેર જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ત્યારે શહેર કક્ષાએ મહાનગરપાલિકા દ્વારા ભરતનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં ભાવનગર મહાનગર નગરપાલિકાના મેયર ભરતભાઈ બારડના હસ્તે તિરંગો શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા ધ્વજવંદન બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની ઠીમ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા જેમાં ભૂલકાઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરીને લોકોને આનંદિત કર્યા હતા આજે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બેન બેન સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે એક ખૂબ સુંદર કાર્યક્રમ અહીંયા ભરતનગરમાં સ્કૂલમાં પ્રાથમિક સ્કૂલમાં યોજાયો ખૂબ સારું આયોજન ભારતની એકતા અખંડિતતા બતાવવા માટેનો આ કાર્યક્રમ બાળકોએ ચાર કૃતિ પણ ખૂબ સુંદર રજૂ કરી